ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા ડાયરા રામ રામ. કેમ છો બધા મજામાં? તો સવારના પોર છે, તો જોઈ છે બધા શું કરે. ગુલાબ બંધ કરીને જઈએ આપણે. જઈ બારોબર આવ્યો તો અહીં મમ્મી શું કરે? જય મમ્મી લોટ બાંધવાનું કામ કરે.
નોકરી ચાલુ થઈ ગઈ.
હમ.
એ આપણે નોકરી ચાલુ થઈ ગઈ.
હમ.
હા, ઘડીક વાર છે, કલાક નોકરી પછી પૂરી.
બ જય લોટ બાંધી લીધો મમ્મી.
તો
બારોબર જાય છે. જય મમ્મીને હથિયાર લઈ આવી ને ચૂલો ગરમ કરશે, હરગાય છે. તો મમ્મી તો એનું કામ કરશે, તો આપણે જઈ જઈ તો જઈ બાપા બેઠા. બાપા જય શ્રી કૃષ્ણ. જો મમ્મી અહીં રોટલી કરવાનું ચાલુ કર્યું. મમ્મી તે ઓલા ખાડા પડ્યા હતા ને વા, એ પપ્પા બોર નાખ્યા.
હા, પૂરે તો જ થાય ને. કાકા ના દે તો ન વાહી ના થાય, તો ખાડા ન થાય.
હમ.
ખાડા પડે પછી તો બુરવાસ પડે ને ભાઈ.
હમ.
આટલી હું બેહે કેમ?
આ હે ને બે ચાર પગ આડા કરીને એમ બે
હા, આડા કરીને તો બેહે, પણ બેહન મેળ ન આવે ને ભાઈ.
ઓય
તું ખાડા બેહી જાય નહીં.
મન ના આવડે એવું.
કા હા, તો ભીહું ન પડી જાય ને, બેહું તો પડે ને.
પડી ગયો એક સાઈડ થોડુંક એમ બે હે ખાડામાં. હમ તો હવે રોટલી કર, મારાડે ભણવા ટાણું થઈ જાય
હવે હું તો ત્યાં થા આગળી રોટલી
કે સાડા નવ વાગી જાય છે.
આગળી ગાડી આવી જાય તો કરો.
હા, ટિફિન ભરાઈ ગયું?
હા, ટિફિનમાં રોટલી મૂકવાની છે.
હમ બાકી બધું થઈ ગયું?
હવ.
તું હવે તૈયાર થઈ જાઉં. તો મિત્રો આપણે તૈયાર થઈ ગયા. આજ બુધવાર સાથે ડ્રેસ પહેરવાનો નથી, તો આપણે તૈયાર થઈ ગયા હવે. તો હાલ આપણે જઈએ ભણવા હવે. સ્કૂલ ચલે હમ.
તો મિત્રો, સ્કૂલે પૂગી ગયો. આપણે હાર્દિક, હાર્દિક ભરડા, આ દક્ષ, આ જીનકો, રોનક, આપણા મોહિનભાઈ, આ પાર્થ, પાર્થ કે પાર્થ? પાર્થ, આર્યન, પાજા વગા, આપણે નવમા વાળા મિત. તો અમે સ્કૂલે પૂગી ગયા. મારી છોકરા એટલા જેવા, બીજા આખા નથી આવ્યા. લખવા માંડ્યા, લેસન નથી લાગતું. આ છે આપણે સુરુભાઈની દુકાન, એમાં કલર કામ હાલી રહ્યું છે. પીસો મારે. તો મિત્રો, હું ભણીને આવતો રહ્યો, પણ હવાના જરાક વિડીયો બનાવવાનો મોકો ન મળ્યો. આમ હેરખો બન્યો નહીં, તે અટાણે જાઉં મારે કેહુર બાપા અહીંયા જમવા. જોઈએ આપણે હાયા બુટા, હાયા બુટા નહીં કે ખારું કહેવાય, હાયા બુટા. હાલો ને, આપણે હાયા બુટા રાખીએ. હાયા બુટા પડી. તો હાલો, હવે આપણે જઈ જઈ કેહુર બાપા અહીંયા જઈ તો જમવા. તો મિત્રો, આપણે આપણે આયા બુટા લઈને નીકળી, આયા ભૂસા, આયા ભૂસા, આયા આયા ભૂસા લઈને નીકળી ગયા. આ બાજુ ઘઉં પાકી જતી છે, કટર વાળા પૂગી ગયા. વિશાલ ત્રણસો પાંત્રીસ, ચારસો પાંત્રીસ સાઈ કટરના ઓલા શું કહેવાય, થાંભા નાખે. તો હોટલ કે હરો બને જાઉં તો ખોરો. અહીંયા જીનકા છોકરા ફરીથી નહીં છે, ત્યાં રમશે ઘડીક વાર. આ છે ગારી. ગારીમાં બીક લાગે એવું છે, પડી જવાય છે પગમાં રોદા છે તી. જાય કલાભાઈ ભજીયા તરે જાય, જમવાનું ચાલુ છું. ભૂમિ બી તારી પકડીને બેઠી. હાલો, આપણે ભગાય, અંધારું થઈ ગયું હવે. હા, ટાટા. તો મિત્રો, તને ઘર તરફ ભાગ્યા, અંધારું થઈ ગયું હવે. જો અહીંયા પડસાયો પડે.
થગડ થગડ ઘેર ધીમે ધીમે કરીને ઘેર પૂગી ગયા આપણે આયા ભૂસા લઈને, આયા બૂટા લઈને. રસ્તામાં બીક લાગે એવું છે, અંધારું થઈ ગયું ને દીપડો બીપડો આવીને ક્યાંક આપણો ખોરાક બનાવી જાય ને તો હાંધા મેળ થાય પાછા. તો હાલો હવે વહેલા પૂગી જાય ઘેર. હવે અહીંયા કટરવાળા છે, બીક તો લાગે એવું કંઈ છે નહીં. દીપડો હશે તો એ તો ભગાડી દે, નથી વાંધો આવે એમ. ઘેર પૂગી જાય. આ બાજુ પાછળ કટર વાળે ધામડા નાખી લીધા, એના તંબુ બનાવ્યું. આપણે ઘેર તો પૂગી ગયા. તો અંધાર થઈ ગયો, તો આપણે લોકાએ પૂરો કરી. તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.